હોટલ આવી ખબર જ ન રહી કા? એવું નહીં કે હું એક હોતી રહી, અમે શારે હોતા રહ્યા. જો આને હું ખાવાનું છે? હા બાપરે, બા કઈ ગયા?
બા કઈ ગયા હોય?
હે છે નહીં. જય દ્વારકાધીશ, કેમ છો મારા કલેજાઓ? સોરી સોરી, છે ને એ પેકિંગ કરું છું. દેહમાં જવાનું મેં કાલ વાત કરી હતી ને, તો દેશમાં જવાનું નક્કી થઈ ગયું છે મારું. રાજ નથી આવતા, હું અને જીનું બે જ આવી છે અને રાજ અહીંયા રહેશે. આપણે 5 દિવસનો પ્લાન કરીને જાઉં છું, 5 દિવસ રોકાવાનું છે. 5 દિવસના કપડાં જો ગોત્યા છે અને બેગમાં ભરવાનું ચાલુ કરું છું. અત્યારે છે ને 1:30 વાગી ગયો છે, જમી લીધું છે, બસ જમીન ઊભી થઈ છું. તો મેં કીધું છે ને હવે આપણે પેકિંગ કરી નાખવી. જીનું જો ને બહાર બોટલ ભરવાનું કામ કરે છે, મેં બોટલ ભરવા આપી છે તડકાની અને એ ભરે છે. તે મેં કીધું તું એ ભરીને તૈયાર કર, ત્યાં સુધીમાં હું પેકિંગ કરી નાખું. પછી છે ને રાજ તો આવતા નથી, એને રજા પડે કે નહીં એટલે એ નથી આવતા. અને હું ને જીનું બે જ જાવી છે અને નીલમ ને એ બે રુદુ ને બે આવે છે. અને રાજનું આ મારે બધું સેટઅપ કરીને જવું પડશે ને, કેમ કે હું જઈશ ને એ ગેસ ચાલુ નહીં કરે, એને ગેસ ચાલુ કરતા જ નથી આવડતું. શું કરવું કયો, એ કાંઈ નહીં કરે. એટલે મારે બધું સેટઅપ કરીને જવાનું છે, જે મતલબ રૂમ પેક જ કરીને જવાનું છે. એ ખાલી અહીંયા હુવા જ આવશે, ખાવાનું બધું સેટઅપ એ બહાર જ કરી નાખશે. એ કોઈના ઘરે ખાવા નહીં જાય, એ બહાર જ ખાય, એને કોઈનું સેટિંગ ન આવે કોઈના ઘરે જવાનું. અને આમાંય તે ઝાઝો દિવસ નહીં રોકાવ, એને મારી વગર પછી મજાય નહીં આવે. પેલા હું દેહમાં જતી ને રોકાવા, હે તો એ કેવું કરે ખબર, માથામાં તેલ કોઈ નાખી દેવાવાળું ન હોય ને તે આર્મી કટ કરાવી નાખે. એ કે તું આય ત્યાં સુધી. પણ અત્યારે વ્લોગનું મેં સ્ટાર્ટ કર્યું છે ને જ્યારથી યુટ્યુબમાં આવ્યા પછી એ એવો કટ નથી કરાવતા, મતલબ એ ટકો નથી કરાવતા, નકરી કરાવી નાખતા. હું દેહમાં જાઉં ને રોકાવા, તેલ નાખવાની પ્રોબ્લેમ થાય તે એવું કરતા. તો કાંઈ નહીં, હાલો જો રાજની વાતો પૂરી નહીં થાય, પણ આપણે બધું પેકિંગ કરી નાખવી અને પછી આગળ રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, મજા આવશે.
બધા હું આ દેશમાં જાન છે, પછી છે હું દેશમાં જન્મા બહાર આવીશ. હા, આવો છે. હા હા.
એ છે ને એકલા એકલા વાતો કરતી હોય. એ અત્યારે તો બહુ ઝાઝુ આ વખતે ન બોલી, નકરી એકલા એકલા એવું વાતો કરતી હોય ને કે આપણને જોઈને દાંત આવે. એ અત્યારે દેહમાં જવાની વાતો કરતી હતી, તો દેહમાં જવાની શું, તો પાછી એની સામે રિટર્ન જવાબ દે આ એમ, એટલે એના દાંત આવે મને. તે હું થોડીક સાંભળી ગયા, તે હું ફોન લઈને ગઈ હતી, પછી ભાળી જાય તો ન બોલે, આ આપણે એને ખબર વગર શૂટ કરવી તો જ મેળ આવે. પણ જીનુનું કામ એવું છે, બોલ્યા કરે એકલા એકલા વાતો એ કરે, જવાબ એ જ દીધા કરે.
હાલો જો આપણું પેકિંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે છે ને મારે એક લેગીસ લેવા જવાની છે. જેનું જાગી ગઈ ને એને વાટે હતી, જો એ જાગી ગઈ છે અને રેડી કરી છે. મેં કીધું હાલ લઈ આવી અને પછી તો ટાઈમ નહીં રહે, મારે દેશમાં જવાનું થાય ને તે કાંઈકનું કાંઈક લેવાનું ઊભું જ હોય, ધક્કો એકાદો તો ચાલુ જ હોય. ફેમિલી જો આ લેવા આવવાનું હતું. લેગીસ તો મેં લઈ લીધી, સાથે સાથે આ લેવાની હતી, કેમ કે મેં સાડી જે લીધી કે નહીં મેસિંગની લેવાની હતી. તું જીનું વિડીયા જોશો? જોવે ને તું? હે, આ મને એમ કહે છે મારે ઘરે હાલો ચા પીવા, એમ કહેશો ને? હું કહેતી હતી?
મારી દીદી કે તાપી હાલો.
તાર દીદી એમ કહે છે ચા પીવા બોલાવતા, એમ કહે છે. જો ચા પીવા બોલાવે છે કા? આવીશ હો.
કઈ?
આજ હું દેહમાં જાઉં કે નહીં પછી આવીશ. ફેમિલી હજી અમે ઘરે જ નથી પહોંચ્યા. અમારે અહીંયા હશે ને અહીંયા સિલાઈ મશીનનું કામ કરે ત્યાં આવ્યા છે. અમારે જીનલનું કુર્તું કુર્તું પીડ્યું છે, અહીંયા લેવાનું છે. કાંઈ જીનું બે જીયાના ને બે હારે આવ્યા. જો જીનું જો રસ પીવે છે, ઘરે આવી ગયા કુર્તી લઈને. શેરીમાં આવ્યો તો વેસવા, તે જીનું કે મને તરસ લાગી. મેં કીધું હાલ રસ લઈ લેવી. કાંઈ જીનું મજા આવે છે? પાછા આવ્યા બેકરીમાં, આ લેવાનો હતો, અમારે આવું ભાગ લઈ જવાનો હતો, કેમ કે ખાવાની મજા આવે ને. બા હાટું લઈ જવાનું. એક આ મેં બનાવ્યું હતું ને જો, તો અત્યારે પાછું લઈ જાઉં છું દેશમાં. તે દિવસ મેં ઘરે બનાવ્યું હતું ને મસ્ત થયું હતું ને, અત્યારે પાછું બનાવવાનું છે દેશમાં જઈને ટ્રાય કરશું.
કેટલાનું આ પેકેટ? નગર 500 ની છે.
બાઈ કીધું હતું ઈ કે લેતી આવજે એમ, તો મેં કીધું હાલો લેતી આવું.
મેગીનું, ઘઉંની મેગીનું પેકેટ.
30 30.
ને મોળા ભૂંગળા છે, મને છે ને એ મોળા ભૂંગળા બહુ ભાવે, બહુ ભાવે મને, મજા આવે. બસમાં તો મને બહુ જ ભાવે મોળા ભૂંગળા એટલે મારે બધું આવી જાય, મજા આવે ખાવાની.
આવી ગયા છે મેં ઘરે. ઘરે આવ્યા તે જીનું મમ્મી બનાવે છે ભાખરી, તે હું જીનું ઘડીક બે અહીં બેઠા કા. જીનું જો ને ગલ્લાથી રમે છે.
આપણે આમાં આપણે સિક્કા નાખવાના છે આમાં.
હા, જીનું જો આમાં સિક્કા નાખે છે. હા, નાખી દીધા ને, બસ એક જ નાખવાનો કા. હવે તો જો આ બે થવા મળ્યા છે તૈયાર દેહમાં જવા હાટું કા.
જમી લીધું, જમીન પછી 10 વાગ્યાની ટિકિટ હતી, તે જો જાય છે રાજને મૂકીને. ગમશે રાજ માર વગર?
હમ.
હે?
એમ.
હા, જોયું ને?
તો તમે હોતા નહીં, હું આજે આવીશ, તમે હોતા નહીં, નકર હું આવીશ ને.
એને ગમશે માર વગર રેહે.
એટલે
જો બધું મેં કમ્પ્લીટ કરી નાખ્યું છે, બરાબર? તમારે કાંઈ પણ જોતું હોય ને ન મળે તો ફોન કરજો મને.
આવજે.
હાલો.
હા, હું આવું ને મૂકવા તમને.
હા હાલો, મૂકવા આવો.
હાલો.
હાલો.
કઈ નહીં, હાલો તો મૂકી આવ્યો કા.
જો પહોંચ્યા હીરાબાગ અને જગાભાઈ આવ્યા છે નીલમને મૂકવા. હું ને નીલમ બે જ જાવી છીએ કા. આપણા ગામમાં ઉત્સવ છે, નથી આવવું?
આ લોકોને નથી આવું, અમે જાવી છીએ. આ જો મોસ્ટ ઓફ આ જેટલા ઊભા દેખાય ને બધાય પરવડીના જ છે હો, બધાય પરવડી જ જાય છે ઉત્સવમાં. ફેમિલી જો બસમાં બેસી ગયા અને આ આખી બસ છે ને એ પરવડીની જ છે. મતલબ કે આમાં જેટલા બેઠા એટલા બધા પરવડીના જ છે. આ બધાને ક્યાં જવું છે? આ પૈસા માગવા આવ્યા. ટિકિટ માગો છો? અમારી આપી દીધી કે બાકી? આપણી પરવડીના એટલે પૂરું થઈ ગયું કામ. માસી માસી મારા હારે છે આ.
માસી નથી થતી, હું પરવડી ની જ છું.
તો મારે શું થાય? કાકી કાકી થાય છે મારે.
હા.
કાકી છે હારે. હું નીલમ બે છેલ્લા સોફામાં. રાસ ને છેલ્લો સોફો કરાવો. કાંઈ નહીં, હાલો હવે જોઈએ આગળ કન્ટિન્યુ રહેજો અમારા વિડીયોમાં. ગુડ મોર્નિંગ છે ને હે, અમે બસમાં બેઠા ને તરત સવાર પડી ગયું અને હોટલ આવી ખબર જ ન રહી કા. એવું નહીં કે હું એક હોતી રહી, અમે ચારેય હુતા રહ્યા. અને છે ને આમ ઉલટી જેવું થતું હતું મને તે નીલમ નહીં તે કા. તો નીલમ મારે પેલા હુઈ ગઈ હતી, હું થોડીક વાર જાગી હતી પણ આમ મજા નહોતી આવતી એટલે આમ થોડીક મજા બગડી ગયો ને એવું થઈ ગયું હતું એટલે અમે હુઈ ગયા હતા ચારે ચાર, જાગ્યા જ નથી. સીધું હવાર પડી ગયું. હવાર એટલે છે ને અત્યારે નોંઘણવદર આવ્યું છે, નોંઘણવદર પહોંચ્યા છે. બસ અહીંથી છે ને અમારું ઘર આઘું છે નહીં, અમારું ઘર ઝાઝું આઘું છે નહીં, આમ થોડુંક મતલબ કે શું કહેવાય, આપણે અહીંથી કેટલું 7 કિલોમીટર જેવું થાય છે. હાલો હમણાં ઉતરવી ઘરે પહોંચીએ. તારું તું આમ જો સાગું નથી. એક કઈ સુરત બેઠા ને સુરત થી નો એક કઈ કાંઈ ખાધું કે નો એક પાણીનો ઘૂંટડો પીધો, બધું આમ પડ્યું પેક, પાણીની બોટલ પેકો પેક. કોઈ એ ચારમાંથી એક એક ઘૂંટડો પાણી બસમાં નથી પીધું. બોલો, બેઠા હુઈ ગયા સીધા જસ્ટ અત્યારે ઊભા જ થયા છે, જાગ્યા જ છે. ફેમિલી જો ઉતર્યા અને બે હાલે છે. ઝાઝો સામાન હતો નહીં, એક એક ઠેલા હતા. નીલમ કે હાલ લઈને વહી જાવી, કોઈને બોલાવવા નથી. અમારા અહીં સીધી શેરી જ છે. આ એક ખાસવામાં કાકાના ઘર છે, કાકાના ઘરે જઈને પછી આપણા ઘરે જવાનું છે. જ્યાં ઘેરે દાદા આવ્યા હતા છોકરાને લેવા હામાં, અને આ આવ્યા હતા અમને હામાં લેવા. જો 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 જો, આને હું ખાવાનું છે? હા બાપરે, તો કેવું કરે છે? મેં દાદા પાણીને રાખ્યા છે. હે જો આ છે ને બે.
હાલો હવે બાને ગોતી. બા ક્યાં છે? બા કઈ ગયા?
બા કઈ ગયા હોય?
હે, છે નહીં.
હા, પછી મજા છે ને તો ખબર નથી.
બા.
બા હાલ તો.
જો આયા હતાઈ ગયા તા જો. અમે આવ્યા ને તે હતાઈ ગયા બોલો. એને જીનું ગોતતી હોય કે નહીં, જીનું ને બહુ ગમે બા એટલે.
એવું કરતા હતા તમે?
ગોતતા થા જોતા આમ જો ગેસ શેરો મૂકીને હતાઈ ગયા થા. જો ભાખરી કરતા થા બનાવતા બનાવતા એટલે જ.
પોપટ ઉડી ગયા તમે આવ્યા તો.
પિંજરામાં છે જીનું.
પિંજરામાં જોયો. આમ જોતા દાદા છે ને ત્યાં જોઈએ પિંજરા.
હાલો હાલો.
ગોતે છે. અમને વાલી વાલી કરી દો.
જો ઘેરે પોગી ગયા ને દાદા જો અહીંયા પોપટી રાખ્યો જો જો.
હાલો હાલો હાલો.
છે ને હાસવીને રાખ્યો છે પાંજરામાં. એને છે ને એ બાએ કીધું હતું કે પોપટ હાટું દ્રાક્ષ લેતા આવજો. મેં કે દ્રાક્ષ નથી લાવવાની, પોપટને હું આવીશ ને તો ઉડાડી દઈશ. સારું હાલો, જો દેશમાં પહોંચી ગયા અને હવે છે ને બા ભાખરી કરે છે, ભાખરી ખાઈ લેવી, નાન કમ્પ્લીટ થઈને એક આગળના વિડીયો મળવી. ત્યાં સુધી બધાને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હા, અને મળવી આગળના વિડીયોમાં. હમણાં જ ચાલુ કરી દઈશ ના સીધો, કેમ કે દેશમાં રહો ત્યાં સુધી વિડીયો ચાલુ જ રાખવાના છે. હાલો મળવી આગળના વિડીયોમાં, સબસ્ક્રાઈબ કરી નાખજો.